ખાવાની સાથે જો સરસ મજાની ચટણી મળી જાય ને તો સ્વાદ ખરેખર કઈ અનેરો જ હોય. અને એમાંય તે જેડી વન ચટણી મળી જાય, એટલે કે રાજકોટની જે ફેમસ ગ્રીન ચટણી છે ને એ હવે સુરતમાં જ ફેક્ટરી છે જેડી વન ચટણીની. તો તમારે આ ગ્રીન ચટણી છે, પાંચથી વધારે પ્રકારની ચટણી બનાવે છે, દુનિયાના કોઈ પણ છેડે હોય ને તમને ઇઝીલી મળી જશે. અને આની લાઈફ પણ ખૂબ સારી એવી છે, એટલે તમારે બે મહિના ત્રણ મહિના તમારી પાસે સ્ટોક રહે તોય પણ પ્રોબ્લેમ નથી.
નમસ્કાર, મારું નામ ભરત કાકડિયા છે.
નમસ્કાર, my self Sahil Kakadiya. અમારી કંપનીનું નામ શ્રી હરિ ફૂડ ગૃહ ઉદ્યોગ છે. બ્રાન્ડ નામ જેડી વન ચટણી છે, જેમાં અમે પોતે અત્યારે પાંચ પ્રકારની ચટણી બનાવીએ છીએ. જેની અંદર સ્પેશિયલ રાજકોટ ગ્રીન ચટણી, સ્પાઇસી ગ્રીન ચટણી, સ્પાઇસી ગાર્લિક ચટણી, માખણીયા ચટણી અને રેડ ગાર્લિક ચટણી બનાવીએ છીએ અત્યારે હાલમાં.
એમાં લસણ ચટણી છે એ સો ટકા નેચરલ ચટણી છે, એમાં કોઈ જાતનું પ્રિઝર્વેટિવ નાખવામાં આવતું નથી, તો પણ એ ચાર મહિના સારી રહે છે.
તો મિત્રો, આવી જોરદાર સ્વાદિષ્ટ ચટણી તમારે પણ જો મગાવી હોય ને તો જેડી વન ચટણીની તમે ચટણી મગાવી શકો. દુનિયાના કોઈ પણ ખૂણે તમે હશો ને તમને મળી જશે. અને સુરત બેઝ કંપની છે, ડીલરશીપ આપવાની છે, ડિસ્ટ્રીબ્યુટરશીપ આપવાની છે, અથવા તમે વિદેશમાં રહેતા હોય ને તો વેચવા માટે પણ તમને મળી જાય, ખાવા પણ માટે મળશે. અને વધારે કંઈ તમારે જો માહિતી જોતી હોય ને તમે કંપનીનો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે.